નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 29 તારીખ, પાંચમો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરું તો તમે જોઈ શકો છો મિત્રો, આવક આજે જોરદાર આવક રહેલી છે. આખો શેડ ફૂલ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આખો શેડ ફૂલ થઈ ગયો છે અને નીચેની સાઈડ પણ તમે જોઈ શકો છો, બહારની સાઈડ પણ ઉતારેલી છે. તો આવક આજે બહુ જોરદાર રહેલી છે. હાલ 30,000થી પણ વધારે બોક્સની આવક રહેલી છે મિત્રો. અને હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો, તો હરાજીનું કામકાજ હાલ લેવાઈ ગયું છે મિત્રો. સવારે વહેલું 6 વાગે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હતું. તો સવારે મિત્રો થોડોક વિડીયો સરખો આવે એમ નહોતો, એટલે અત્યારે તમને આવક દેખાડું હતું. તો તમે જોઈ શકો છો, આટલી આવક છે, આખો સેટ ફૂલ થઈ ગયો છે. તો ચાલો હવે આગળ વિડીયોમાં જાણી લઈએ કે આજના કેવા રહ્યા છે કેસર કેરીના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂરથી કરજો. ધન્યવાદ.
પાકલ કેરી લેવા માટે મળો સંતોષ પેડા ભંડાર, જેલ ચોક, ગોંડલ. સુપર અને વીઆઈપી ને સારા રીઝનેબલ ભાવ માટે મળો.
425, 450, 450 રૂપિયા ગમે ત્યાં વિદ્યા.
450 રૂપિયામાં માલ વેચાણો છે. માલ થોડોક મેલો છે, જોઈ શકો છો. 450માં માલ વેચાણો છે.
500, 600, 625, 650 લખેતી વખત.
650 રૂપિયામાં માલ વેચાણો છે. માલ જોઈ શકો છો, ફળ મોટા છે પણ થોડો કાંઈ માલ મેલો દેખાય છે. આ પ્રકારનો 650 રૂપિયા વેચાણો છે. ફળ મોટા હે.
750, 750, 750 રૂપિયા કરે.
મિત્રો, 750 રૂપિયામાં માલ વેચાણો છે. ફળ મોટા છે, જોઈ શકો તમે, જમ્બો ટાઈપ ફળ છે. 750 રૂપિયાનો ઢગલો કરીને માલ વેચેલો છે, જોઈ શકો છો, 750 રૂપિયા.
એ 400, 425, 450, 475, 500, 500, 550, 575, 600, 625, 650 લખ ભાઈ આમાં સમજી.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. મીડિયમ નાના ફળ છે, ક્વોલિટીમાં સારું છે. 650 રૂપિયામાં વેચાણો છે. માલ ચોખ્ખો ને સારો માલ છે, નાના ફળ છે, 650 રૂપિયા.
500, 500, 600, 600 લખ ભાઈ આવા.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો તમે. 600 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. 600 રૂપિયા ભાવ થયો છે નાના, 600 રૂપિયામાં નાના ફળ.
400, 400, 400, 475, 500, 525, 550, 600, 600, 625 લે કપના ફ્રૂટ.
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ, સારી ક્વોલિટીમાં 625.
એ 500, 500, 550, 575, 600, 600, એ 600.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, સારી ક્વોલિટીમાં 600 રૂપિયા ભાવ થયો.
બોલે બીજી કાંઈ. એ 500, 525, 550, 600, 600, 625, 650, 625, 675, કરો. એ 675.
675 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ ચોખ્ખો છે. 675 રૂપિયામાં વેચાણો છે ભાઈ.
30 છે, 30 30 750, 75, 725, 750 રૂપિયા લખ યાર વાંકાને.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ
એ 500, 525, 550, 600, 600, 625, 650, 675, 750 રૂપિયા લખ આપના ફ્રૂટ.
675 રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલને જોઈ શકો છો, 675 રૂપિયા સારી ક્વોલિટી માલ છે, 675માં વેચાણો.
850, 875, 900, 900 લેખ આપના ફ્રૂટ.
900 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ માલનો સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 900 રૂપિયામાં વેચાણું છે અને બધા એક હરખા જ ફળ છે. 900 રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટી.
એ 500, 550, 575, 600, 625, 650, 675, 700, 800, 825 નીતિન બાબુ.
725 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ માલનો જોઈ શકો છો તમે, 725 રૂપિયામાં વેચાણ છે.
જેમન તમે નાની જેમન મોટી 10 કિલો એક વળતો જાય, 10 કિલો વજન છે. એ 800 ભાઈ કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે. 800 રૂપિયા કે બી.
700 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જમ્બો માલ છે, જોઈ શકો છો, 700 રૂપિયા ભાવ થયો છે. ફળ થોડાક નાના હોતે છે આની અંદર મિક્સમાં, એકદમ બહુ મોટા જમ્બો નથી. 700 રૂપિયા ભાવ થયો.
એ 500, 525, 500, 575, 600, 625, 600, 700.
રૂપિયાની બજાર છે ભાઈ. 700 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. માલને જોઈ શકો છો, મીડિયમ ફળ છે, ક્વોલિટીમાં થોડુંક સારું છે. 700 રૂપિયામાં વેચાણું છે ભાઈ. જોઈ શકો છો, ચોખ્ખો માલ છે, 700 રૂપિયામાં વેચાણું.
એ 500, 500, 550, 600, 600, 650, 700, 700, 700 બાબુ.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર ક્વોલિટી માલ, 750 રૂપિયામાં. ફળે બધા હરખા, 750.
એ 400, 450, 475, 500, 500, 550, 550. ભલે જાઓ જાઓ, 550 રૂપિયા રમેશ જાદવ.
550 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, બધા જોઈ શકો છો. 550 રૂપિયા ભાવ થયો છે, 550.
એ 400, 400, 400, 475, 500, 500, 550, 600, 600, 700 રૂપિયા રમેશ જાદવ.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ માલનો જોઈ શકો, 600 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી છે, મીડિયમ ફળ છે, 600 રૂપિયા ભાવ થયો.
આમ થાતો જોઉં ને.
એ 400, 400, 400, 500, 500, 500, 550, 600, 600, 600 રૂપિયા રમેશ.
તો મિત્રો, 600 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, 600 રૂપિયામાં વેચાણા છે. મીડિયમ ફળ છે, 600 રૂપિયા ભાવ થયો.
એ 400, 425, 450, 500, 500, 500 રૂપિયા રમેશ જાદવ રૂપિયા.
500 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે, મીડિયમ નાના ફળ છે, 500 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. 500 રૂપિયા ભાવ થયો છે.
એ 650, 75, 700, 725, 50, એક જયંતિ.
850 એવી.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, મીડિયમ ફળ છે.
કેરી એમ એને.
750 રૂપિયા, મસ્ત માલ છે ભાઈ.
હે.
750.
એ 700, 725, 700, 750 રૂપિયા.
750 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ ભાઈ, 750 રૂપિયા.
એ 300, 350, 400, 400, 450, 500, 500, 550, 550, 550 રૂપિયા રમેશ.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ ચોખ્ખો જોઈ શકો છો, મીડિયમ પર છે, માલ ચોખ્ખો, 550 રૂપિયા ભાવ થયો.
700 રૂપિયા લે કેસ
700 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, 700 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે, 700 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી માલ.
750, 50, 750 રૂપિયા.
750 રૂપિયા, 750. ફળ જોઈ શકો છો, 750 રૂપિયામાં સારો માલ વેચાણો છે.
750 રૂપિયા.
650 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, આ થોડુંક સારી ક્વોલિટી છે, પણ આની અંદર થોડુંક આ પ્રકારનું મિક્સમાં છે, એકાદું ફળ છે. 650 રૂપિયા. બાકી માલ બધું સારો છે. જોઈ શકો છો, આ પ્રમાણે છે, 650.
600, 700, 800, 800, 800 રૂપિયા લખી
725 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે ને ફળ તમે જોઈ શકો છો, મીડિયમ કરતાં થોડુંક મોટું ફળ છે. 725 રૂપિયા ભાવ થયો, 725.
600, 625, 650, 675, 700. 750, 750.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે, 750 રૂપિયામાં વેચાણો છે આ માલ, 750.
લખાઈ ગઈ, 70 વધી ને.
શિવમ, શિવમ.
એ 600, 625, 650, 675, 700.
700.
725.
725 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, મીડિયમ ફળ છે, 725.
700, 800,
700 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે, આ ક્વોલિટી માલ છે, 700 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે, 700 રૂપિયામાં વેચાણો.
એ 400, 400, 450, 500, 500, 550, 575, 600, 600, 650, 750 રૂપિયા યાર વાંકાને.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ. નાના ફળ છે, જોઈ શકો છો, પણ થોડી ક્વોલિટી સારી છે. 650 રૂપિયાનો માલ ચોખ્ખો હોય, બાકી ફળ બધું નાનું જ છે. 650 રૂપિયા ભાવ થયો.
કમલેશ, ચોખ્ખી કમલેશ. ચોખ્ખો માલ હો ભાઈ. એ 500, 550, 575, 600, 625, 650, 650. પૂરા જવા દો, પૂરા જવા દો, પછીમાં આવે હો.
હા, જોવો માલ જોવો. બોલે ગમે એમ કરો.
એ 675, 700. ઘટે તો જ મારી ગાડી ઊભી રહે, ત્રણ વાર. 700 રૂપિયા લઈ જયંતિ મોહન રાગડિયા.
700 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, 700 રૂપિયામાં વેચાણું છે. જોઈ શકો છો આ ક્વોલિટી છે.
775, 775 રૂપિયા લખ રાજુ વળિયા.
775 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, 775.
એ 775 લાખ જયંતિ મોહન.
775 રૂપિયા ભાવ થયો છે ભાઈ આનો. આ સારી ક્વોલિટી માલ છે, 775.
એક નંબર, એક નંબર. જુઓ તો ખરા, કંટાળા છે.
750, 700, 25, 50, 750 રૂપિયા.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આની અંદર ફળ જોઈ શકો છો તમે, આ પ્રકારના ફળ છે. થોડુંક નાનું મોટું છે ભાઈ. 750 રૂપિયામાં માલ વેચાણો છે, 750 રૂપિયા.